હાલ કૂતરો તગડી ના પાછો આવીને બેસી લાગે કે વાળી વાળી નેટ ચોખ્ખું કરું. ઓ આયા તો હે આ ચેવું તાચી રહ્યું મને હજુ ફોન લાગતું નહીં હોય ને એ સોરી જ પછી મારે. આય તું આય તું આય, તાચી તો રહ્યું કેવું પણ વાંચું કાઢે. આય તું આય આય તું આય, તારી વાટ જ જોઈ. આય આય તું આય તું. એનું આવે પણ
લે જુઓ તો ખરા.
લા લખો ચોહી વચ્ચે આવ્યો.
એટલે કડવાજી જુઓ તો ખરા.
શું જોઉં?
વાગશે તો ચિયાક ને.
તો વાગે ખરી પેઢી તો વાગે છે.
સનો વાગે? સનું સનું વાગે?
તમે તો હું તો તને છોડું.
તો તમે મન ના છોડતા હોય કે ગમે તે છોડતા હોય, તો કોઈક બીજો આવે તો?
એટલે પણ હું તો કૂતરાને છોડું. તો આવે શું શોખ આવતું તું?
અને બીજો આવે તો ચિયાક ને વાગે તો?
તમે શોખ આવતું, હું તો ગમે એમ છોડું.
ગમે ને છોડો એટલે તારે એમ કરવાનું?
હું તારે એમ જ કરું ને, હું તો ગમે કરું. શું તારે બોલ,
શું એટલે?
શું તારે? વાજી તને લાકડી વાજી તને?
વાગી વાગી, મન નહીં વાગી પણ વાગ્યું હોય તો?
તો વાગે ખરી તારે, વાગે બધું થાય.
શની વાગે એમ તો?
લો રોડ ઉપર મેરતા નાખે ચોક પેલી એ નાખે તો બધું થાય.
સના પીલે એમ તો નહીં દેખાતું નહીં હોય એમ તો પછી શું બધું કરો?
અમે તો બધું કરે, અમે બધું કરે. ગરમી છે નહીં કરે તું આટલી? હે ગરમી છે નહીં કરે?
એટલે શું છે તારે?
ગરમી ચમ કરે આટલી?
તો વાજી ગયું હોય તો તાણ, અને વાજ્યું હોય તો?
તો તને વાજ્યું હે? વાજ્યું તને? વાજ્યું તો બધું કરો, પણ તને વાજ્યું એમ કહું તો ગરમી ચમ કરે?
એમ નહીં, વાજ્યું હોય તો?
એટલે માનતું નહીં આવડી, માનતું નહીં કોઈનું, માનતું નહીં.
તું રે, મારો ભાઈ માથાનો ફરેલો, તું રે.
જા હાતા જા, તાર જા બોલાતા જા.
ભરે તું હોય ને ભરે, તાર ખબર પડે.
હા જેટલા વાટા લઈને આ જા. ગરમી કરે કઈ ભાઈ વળી મોટી ટોપ હે, એને પહેલે મારું, એને ભાઈ વળી શું લાવ્યો? એટલે આ મેલતો છે, આ કડવો મેલે એટલે કોઈ નહીં મેલતો. અને આ જ લાકડી એનું ભોડું ભોડું છે એને પહેલે. આ જો કે
આ કડવાને ખબર નહીં, કંઠેના જાળા માથ નાખ્યો.
લખા, આ ચમ કમર ભાજ નાખે બુડા, ઓમ ચમ કરે તું? એ લખા, શું થયું પણ એમ તો કે મને, શું થયું એમ તો કે ખાલી. અને આ કમર ચમ ભાજ નાખે એમ કરે તું બુડા?
કોઈ થયું નહીં, કોઈ હુઈ રહ્યો ભાઈને ખબર પડે એટલે
પણ શું વાત હે, મને ખબર જ નહીં, શું થયું?
થયું એમ થયું, બરાબર થયું બધું.
શું થયું પણ તને?
પેલો બે પૈસાનો કડવો મને થાપ આવી ગયો.
અલ્યા કડવો તને થાપાઈ ગયો બુડા? આખા ગામમાં બુડા આપણું નામ કેવું હોય અને કડવો અલ્યા ચમ તે?
ઓય કડવો કડવો હેજી વેજી હેડ્યો હતો તો કૂતરાને છોડી જ મૂકું, બીજાને વાજી જાય તો મને મારી ગયો મારો હાર.
હા, એ તો વાત સાચી તારી. ના હો, એવું ના ચાલે લખા.
પણ બે થાપુ છોડીને કે તું તારા ભાઈ કે કશું કશું મારું ખેડી જ ના વગે.
એવું કીધું.
હોવે એટલે એને ખબર નહીં ગામમાં આપણે બેન નોમ કયું છે.
લાકડી લાય, લાકડી લાય તું. હા, લાકડી લાકડી ખેંચ. એના મનમાં જે સમજતો હોય એને હજુ ખબર નહીં મારી લે કે
ગામમાં પૂછજો કે ગામનું નામ કયું છે. આ બે
લખા તું કમર વાસ, કમર વાસ, ખાલી કમર વાસ, કમર વાસ, કમર વાસ, તું કમર વાસ સેજે હવે.
એટલે કમાલ હાલ બધું જા દે, મોય નહીં હોનું પડ્યું તમારે.
અલા હોનું છે બુડા, તને ખબર નહીં યાર. તું ક્યાં જોઈ રહી? કડવો જો છે કાન બતાય મને તું.
એ હશે એના ઘરે.
કડવા
એ કિરણબત્તી હોય, લાવજી 20 રૂપિયા પડ્યા હોય તો પીવા જાવું.
નહીં લે, હાલ વાપરી ના.
તાર માએ પૈસા નહીં આલે, લાય ને.
પણ વાપરી ના.
વાપરી ના તો ઘરે હુઈ રહ્યો કે લુખા ને લુખા ધોરે આવો, ખબર નહીં પડતી.
હા.
આવતા નથી. મારે બહુ સરસ હતું. તાપનો હવે બંધ જ કરી દેવો. હવે ગામમાં કોઈક ઝઘડો થયો સારું હતું, જોવાનું સારું થાય. હળગાવું એ હું આખા ગામમાં અને આખા ગામને જીતાય હું કરી નાખું. મારું નામ જેધાઈ. હવે જવું પડશે ચોક, પૈસા તો ગુજામ નહીં.
લે જધાઈ, એ જધાઈ, લે ખરા તાપનું કેટલું પીવો?
હા કરવા એટલે આપણે આ તો વધારે થઈ ગયું.
લે શું લે તું તાપનું પી પીને મરી જઈશ આમ. ઓછું કર, થોડું ઓછું કર.
તો તાપનું અમે તો અમારા પૈસાના પીવો હે ને તમારા પૈસાના થોડા પીવો હે.
લે અમાર ગમે એટલે આ તમારા પૈસા છો પીતા.
હા, તમે થોડું અમારા ઘરે પૂરું કરવા આવો હો.
માર વાત હોબળ, માર વાત હોબળ તું.
હા,
હવે આપણે શું થયું ખબર છે?
શું થયું? મને શી ખબર, હું હોય હતો.
ઝઘડી ઉપડી એક જબરજસ્ત.
મને અત્યારે કશું વાત ના કરી, મને પી ગયો વધારે મગજમાં ચડી ગયો.
પણ આ તાપ તો જો, તું આ તાપનું પી પી મરી જઈશ.
આ જો પછી એકલો વાત.
તું બડા પીવાનું ઓછું કર અને મારી વાત હોબળ.
હા હા બોલ.
ઝઘડી ઉપડી એમ કહું હું.
કના અંદાજ
એટલે આ પેલું કાળિયું નહીં, એના ભાઈને માર્યો મેં.
ચિયો પેલો લખો લખો તો.
ઓય માર્યો નહીં યાર, માર્યો નહીં, પણ આ તો તને કહું છું.
હા
કૂતરા મારતો હતો બરાબર, લાકડી એને વાગતી વાગતી રહી ગઈ.
હા બોલ ને. હા
મને કે મારા ભાઈ હાદી ના કાળિયા, હું કૂતરા હોય એટલા લઈને આવી, મારો ચેટ્યો નહીં.
હા,
એટલે કહ્યું બે શેર ઘરે જ લડવા
પણ વાગે પાવ દે દે ના કરી.
ના વાગે, દારૂ લેવા વાગતું છે યાર.
એટલે દારૂ દે ના વાગે, અમે મોણા નહીં એ વાત કરે.
એટલે ના વાગે, દારૂ લેવા વાગતું છે વળી.
હેડ હાથ તો લડવા જાવ હેડ.
લડવા જવાનું છે જ. જાગ ના સ્વામી સાથે જવાનું આપણે.
પણ હું મારા જો અંદાજે કે હું યાદી નહીં કરું જાન તું.
એટલે આ શોખ લાય હડી તું તો એ ગયું.
અને વફર હે
આમ તો મોટી મોટી ફાટતું હતું હાલ.
હું મોટી મોટી નહીં ફાડતો.
હા હા
વફર પેલા લખાણ મારો હતો ને હેઠો ના મરાય, બે ત્રણ વળગાડ દેવી હતી ને.
હા, તું હેડ, તું હેડ, તું હેડ જવા દે.
આ તો બિયા ના લાગે હે કરવા.
બોલ.
આ લાય 20 રૂપિયા હોય તો થોડું પીને આવું તો પાવર
એની પસા આલું પણ મારા પાસે ખબર આવજી બાહો.
આઈશ કરી. પણ 20 હાલ ને હાલ હાલ તો તાર જો ફૂંચી ખાવાય ને 20 રૂપિયા હોય તો હાલ ને બુડા હોય એટલે થોડુંક વધારે લેતા હોય એટલે વાંધા કે ઉતરી ગયો.
શું કીધું? અરે તે તું પી ના છે તો એને પીએ જાય, આવશે જ નહીં. લે વી હાલું આવજો બાબા, આવજી બાહો તો તને કહું.
આઈ જાય લાય ને
લે તરત તું કીધું લઈ.
હો. આ હોય ખાટલે બે, હું આવું.
હારું હું આકડા જ ઊભો હું, તું આય બે.
ના ના હોય ખાટલે બે ને.
ના મારો આજ ઊભું થાય વરાક ઓય બે હું માં તું લઈને આય જલ્દી લઈને આય તું.
એ કરવા હોય ખાટલે બે ને મને જવા દે ને બુડા. ના તું હોય બે, હોય બે, મને જવા દે.
આ મન છે નહીં.
અલ્યા મશહૂર વાળી મારી થોટ છે જબરજસ્ત.
હા, આવી ગયું.
20 રૂપિયા આલે, 20 રૂપિયા તો ઓછા પડશે.
હલવા છે.
હલવા છે તો ખરી યાર.
અ કાળુ,
હડો હડો હડો.
એટલે લે શું અમે ગામમાં જાઓ એ યાર ગંધ મારે યાર, આપણે ને યાર આટલું બધું પીવાય યાર.
કાળુજી, તો દોડ્યા આ લાકડી લઈને? હે, શું ગંધા છે? તો દોડ્યા?
આ ચોથી ઉડ્યા આવે પીપીન
દારૂડિયા પાસે શું ગંધાય? દારૂડિયા પાસે શું ગંધાય?
દારૂ પી ગયો થોડો.
હા, તો પછી
લાવો કે 20 રૂપિયા હોય તો.
પીપીન ઉડ્યા આવો.
શાના 20 રૂપિયા ચમ શું કરવા તમે
20 રૂપિયા નો તમારે હંગાસ આવું ચોકન લડવા જાવ, હું આવું હેડો.
તો આવીશ
હુએ હુએ, હું આવીશ.
એટલે 20 ના 20 રૂપિયા આલું, પણ 20 રૂપિયા વસૂલ કરે તો
વસૂલ એટલે વાત જ દો, કણ મારવાનો એમ કોમન
પેલા કડવાન મારવાનો હે.
કરવાનું મારવાનો,
મારા ભાઈને મારી ગયો એટલે પણ તું પણ મારા ભાઈને મારી ગયો હે.
કરવાનું મારવાનો એમ. અલ્યા હું આવું
એ ના ચા હું નહીં ચાલુ રે લે એમ કર 20 રૂપિયા આલું અને અભર
ના ચાલે એમ. હા,
ઓમ ચોક મળે હે દારૂ, બરોબર?
એ તો મેં પીનારાને તો ખબર હોય, ઓય મળે હે, ઓય મળે હે.
જો હા એ તો હા એ તો ના હાર લે.
હું તો તમે ઓય નો ઉભા, હું હાલત આવું,
ચેવો આવે હો પીન,
અને તું કેટલી વારમાં આવીશ?
ચેવો આવે?
હાલત ઓય નો જો, હું હાલત આવું.
અમે રાજુને બેઠા, અમે બે ભાઈ તો સારું આયો.
હા હા, જવું દે.
એટલે જા દે ને, મશહૂર વાળો જોઈને
હા, મને લાગતો નહીં કે 20 રૂપિયા
પાછો નહીં આવે.
ફેક થઈ જાય યાર પીન. હે
કોઈ ગોઠતો નહીં, મેલતો છે એટલે બે ભાઈ. એટલે આ લાકડી મને અંતરવા દે, આવે આવતા નથી, લગભગ આવતા નથી. લાકડી અંતરવા દે મને. પતંગ પતંગ વાંચી દેવા દે. પેલા ફોન કરવા દે, ચોથાજી બોલાવા પછી. હેલો ચોથાજી, કેટલા હતા? તો આપણા ઘરે આવે ને કોમ છે, અભી હાલ આવજો. સારું આવો.
અને મેલવાનો તો નહીં તો મને ખબર છે, પણ આજે એને બે થપડો તો દેવી છે એને.
તું ખાલી પકડજે મુદઈ.
એવું હોય સારું હેલી.
ઉભો કર, ઉભો કર, ઉભો લે, ઉભો
હેલો,
એ
થા લે.
શું લે પણ ચમ પાવર ચમ આટલો કરો?
બોલા ઉઠ ઉઠ
શું કહો?
કોણ ચમ તે લાકડી ચમ મારી તે વન
ભરે દઈ દઉં હું.
પણ શાંતિ તો રાખો, હું બધું કહું તમે બધું કહું પડે, શાંતિ રાખો ને.
શાંતિ રાશે જેવી જ નહીં. બે બે બે
લે વાત તો અભો મારે, લે વાત લે દેવા ને તમે મને વાત અભો, વાત અભો મારી.
નહીં વાપરવું, નહીં વાપરવું તારી વાત મારે.
ઓય બેહો તમે. આ ફાળી બાળી છોડ ચમ નાખ્યું તમે બધું રમણ ભમણ કર્યું?
એ તો છૂટી હશે ને બધું થાય. હજુ તો ધોકા પડશે તને હજુ તો.
વકાની મારી વાત હોભળો પેલા. ઓય બેહો પેલા.
તું પેલા ઉભો થા ને, ફાળી બાળી
ઉભો થા તું, ઉભો થા. તે
ઉભા
નહીં બનતો.
વન વન તે લાકડી ચમ દીધી?
તું તો ઉભા, તું બોલીશ નહીં તું. જો વાત હોભળો,
લાકડી ચમ દીધી તે મારા ભાઈને લાકડી તે
તું ઉભો થા.
હું કૂતરા કૂતરા લાકડી દેતો, વાત હોભળો તમે પેલા,
દીધી ચમ પૂછ. હા,
હા તો ઉભો થા, ઉભો થા પેલા.
વાત હોભળો પેલા.
શું હતું?
કૂતરા લાકડી હું દેતો હતો, બરાબર?
હા તે હા
કૂતરાને દેતો હતો અને વાજી વાજી નહીં હોય ને તો થોડું રહી ગયું, થોડું થોડું રહી ગયું હે, વાજી નહીં.
વાજી હે આઈને રોતો તો, આ ઘરે આઈને રોતો તો. એટલે વાજી નહીં વાજી તને લખા તાણે
વાજી યાર, વાજી યાર.
જૂઠું પૂછો ના છોકરાને, જૂઠું બોલે છે.
અલ્યા
કાળુજી, હા ભાઈ, હું દેતો નતો, દેતો તો હું કૂતરી, પણ એ વચ્ચે આવી ગયા.
બોલો. હા હા
એમાં હું શું કરું
ના તમે અને તમને હજુ ના ખબર જ હું કહું,
કો?
વાહમાં તો બહુ મુશી જ પડાવે અને તમને હમણાંથી અડ્યા નહીં પડસા.
હા એમ ને.
ખાલી ગોમાં અમારા બે ભાઈનું નામ લેજો
હા
હા
કે ગોમાં પડસા કેવા અડે, આ બૂમ ચેવી પડાવે. અને તમે
હું તો ભણા, પણ તમે પેલા બે ગયો એ ભાઈ પેલા બેહો ભાઈ.
બેહવાની વાત જ નહીં.
બેહો તમે બેહો, પેલા બેહો.
બેહવાની વાત.
તમે કૂતરાને દીધું એટલે જ ઉપરનું ઊંધું મેં.
પણ મને હવે તો આમ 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 રીસ ચડે છે મને તારા ઉપર
એમ ને
એ કાળુજી,
તો.
બે ચોથાજી બેહો, બેસજો તમે,
ચોથાજી આવો આવો આવો,
લા વાયને કાળુજી કેમ તળે તેમ ભેગા કર્યા તમારે?
આવો, બેહો બેહો બેહો.
બેહો તમે.
હે
આગેવાન આયા, અમે તો નહીં દેખા.
ભાઈ, તમે છો લાખાજી બધા ને
આગેવાન પહેલા યાર.
મજા.
તમને શું થયું કહો? શું થયું? કાળુજીએ ફોન કર્યો તો?
હવે એમાં થયું
ચોથાજી,
હા
થયું ખબર હે? હવે હું સોટતો લાકડી કૂતરાન અને આ કાળુજી ભાઈ વચ્ચે આવી ગયા.
હા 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 હા
લાકડી વાજી જ નહીં તો એ એમ કહે કે મને છોડી.
હા,
ત્યાં મેં તમે બોલાયા.
એમ. પણ હું શું કહું તમને, કૂતરા લાકડી શું કરે છોડ્યું હોય?
બોલો.
હા
પેલા ઊભા થો તમે,
હે,
તમારે દેવાને ચા આવતી હતી?
તમે ઊભા થો પેલા.
રોટલો નાખવો નહીં અને લાકડી છોડો. દેવાય લાકડી કૂતરા?
દેવાય એમ કહું.
વાત તો સાચી તમારી.
હે, અને રોટલા નાખો તમે.
રોટલો તો નાખતો નહીં,
કોઈ જીવનમાં નાશો નહીં રોટલો નાશો પૂછજો
અને આ બે ભાઈની તમને ખબર તો છે, લગી મોહલું જડ્યું નહીં કે ઝઘડા કરવા તૈયાર થઈ જાય.
તાણે.
એ તો ખબર તો હતી, શું કરું કહો હવે.
એને ખબર જ નહીં કે આ બે ભાઈ જાય બૂમ પડાવે.
ત્યારે બે કેમ આવ્યા હતા બોલો? શું બાબતે ઝઘડો હતો? આ કૂતરાનો હતો તો શું દીધું?
કૂતરાનું હા કીધું નહીં
હું આવતો તો
હા
તમારે.
એ નહીં બોલે, હું તમને સમજાવું.
હમ હા હા હા,
હું આવતો હતો અને અરે એકંથી નીકળ્યો, ઓય બેઠો હતો, એની જગ્યા આપણે કોઈ કહેવાય નહીં, હક ના કરાય. એટલે હું એકંથી હેડે જતો હતો અને પેલું કૂતરું ઊંઝ્યું હતું તે કૂતરું છોડ્યું.
ના કરાય. હા હા,
એટલે મન તો અડ્યું નહીં, પણ હું હાથે કઈ લઈને ચમ આ મારા ભાઈ, ચમ કે કૂતરું દેતો ને તો કૂતરું કદાચ હું હોય મારા ભાઈ હોય બીજો કોઈ નીકળે અને એને વાજી જાય તો, અને કૂતરું વાજ્યું હોય તો.
એમને એમને માથા બાથામાં વાજી જાય કદાચ.
વાત તો સાચી તમારી,
હે, આ તો અરે હતા ને કોઈક છોકરું બોકરું હોય તો. અને કૂતરાને દેવાય જ નહીં.
વાત સાચી, વાત તો સાચી તમારી.
આ તો હું હતો, વાપર્યો?
અને પાછા
હા
આ તો હું હતો, મારા ભાઈ હોય જ ને,
એક તો રોટલો નાખો ને એની ઉપરથી લાકડી દેવી એમ ચાલે યાર.
એમ નહીં, હા, અને પાછા કે ચોથા કેટલે સો, મને તો નક્કી ખબર જ હતી કોક થયું લાગે કે કેટલે સો વળી કે તરત
હા ખબર હોય તમને તો યાર,
હાલો, આજ પછી હવે આવું થાય નહીં, બરાબર?
ફોન કરીને બોલાય મને તો.
વાપર્યો? આ તો હું હતો, કદાચ મારા ભાઈ હોત ને તો તમારા પડા હાલી ગયા હોત અત્યારે ગાડી.
હા
એ તો હજુ ખબર જ નહીં.
વાત તો તમારી સાચી છે.
પાછા કૂતરાને દીધું ને પાછા એને મારે એમ ને
તો યાર આવું ચાલે યાર ચોથાજી?
અને તોય મેં હાથ
આજ પછી
હોમા હોમા એવા ભટકાણા
ના પાડ્યો, તોય મેં હાથ ના પાડ્યો
એ લેવા જ પડશે. હાલો
તાણે. હા
ચોથાજી, મેં તોય હાથ ના પાડ્યો. અને જો કદી વધારે કૂતરું બૂતરું વાજ્યું હોત, મને વાજ્યું હોત ને તો એના સહમાં બહમાં બધું ભય પડ્યું અત્યારે તો ફૂટેલું.
હા, અને કૂતરાને તો દેવાના ના હોય, કૂતરાને રોટલા નાખવાના હોય. કડવાજી, હવે કૂતરાને પૂન કરજો.
હા
હા,
હોય ને હવે ધોકા બોકા ના દેતા પાછા કૂતરાને.
કરશે કરશે.
હોવે
ના દે યાર, હવે દેતા નહીં.
હોય ના કઈ
ને કાલે પર ફોન કરે હું નહીં આવું,
હા હવે દે દઈ છે જ નહીં.
એ
બરોબર ને કાળુજી?
હવે તો એરા નહીં આવે,
તો સહેજ ને સવાલ જ નહીં, સાચી વાત.
હા,
હવે તો એરા નહીં આવે,
ના ના હવે એવું નહીં થાય.
આ તો આર્યા છે ને બીજા મારે
ખંચેરી જાવ.
મારે જ ને ચમ
ના વાત સાચી વાત, સાચી વાત, વાજી જાય.
કોઈક છોકરો બિચારા વાજી જાય યાર. અને હા,
આવું ના ચાલે પણ.
હા તો હવે નહીં કર્યું હે ને
હડો તારે અમે હવે ખાવા જવું છે ઘરે અમારે.
હા તમે બેહો હવે.
એમ ને.
અને ભલા થઈને હવે
હા
બેહો તાર.
કૂતરાને દેતા નહીં.
ના દે સારું હલો તારે
ઓને ચેક હાલકો ભાજી નાખશે પાહો.
હા હા, પટી ગયું, પટી ગયું.
બધા કોઈ પેલા ના હોય.
એ ખાઈને ફાઈટ રોટલો નાખજો.
સારું હેડ હેડ ભાઈ હેડ, તો વાંધો નહીં, નાખશે તો હેડ ને તું.
સારું કૂતરો રોટલા નાખવાને દેવું એવું તો ના કરાય, પાપ થાય. મને કૂતરાને દરરોજ રોટલો નાખવો જરૂરી છે. તો મારા મિત્રો કૂતરોને દેવું નહીં, રોટલો જરૂર નાખો. અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો.
હા, મારા રાજા મેલડી વાળા ભલે. આ મારું મોનપુર કોમેડી ટીમ.